હાલો તો જો અમે આજ આવી ગયા છીએ શીભડાની ખેતીમાં. જો શીભડા
ઓર્ગેનિક હો દવા
આ દૂધી, ગુવાર, મરચી આવી ગઈ છે.
સીભડા ગુવાર ગુવારની પણ
હાલો તો જો અમારો ભીંડો બધો ઉતરીને આવી ગયો છે ને અમે હવે દવણું કરવા માંડ્યા છીએ, કેમ કે નાની નાની બાપા. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશે તો અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત ને વિડીયો શરૂ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આજ તો મેં નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને અમારા પાયલબેન જોવો તમે અત્યારમાં બ્લોગ જોવા બેસી ગયા છે.
તારા જ જોશો જો.
હમ તો લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે શેર તો કયો કરે.
હા હો, લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં.
હા, ચેનલમાં પહેલી વાર હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો અમારી ચેનલને, એટલે આવા નવા વિડીયો તમારે હાટું અમે લેતા આવશું ને બનાવતા રહેશું ને મેકતા રહેશું. કેમ કે મિત્રો આજ તો અમારે છે ને ડુંગળીમાં પાણી હાલે છે, તો જો ડુંગળી તે સરસ મજાની પાઈ દઈ, કેમ કે તડકો રો મિત્રો એટલે ડુંગળી પાવીએ પડે આપણે. હાલો તો જો અમે તો બગીચો પાવા મળ્યા છે. જો આવી રીતનું બધું ઢહડી ને પાળિયું બાંધી આડ્યું તો પાણી બધું આવી જાય આમાં. કેમ કે પેલી તો લોકી પાવાની છે, લોકી
જો દૂધીનો પીસ.
દૂધી મસ્તીની પાણી બધું એમાં હામી જાય ને આ બધું, તો આ બધી મૂળિયા મસ્ત મજાના નીકળી જાય. તો આવી રીતના કાંઈક અમે જુગાર કરી છે. આ કેમ કે મિત્રો ડુંગળીનું પાણી આવે છે, ગરમ પાણી હોય, ગરમ ગરમ હોય ને. તમે કમેન્ટમાં કોઈ નામ ન મેકલા હો, નામ હારા હારા મેકલો, મારા બાબલાનું નામ પાડવાનું છે રવિવારે.
હા, રવિવારે જો અમારે છઠ્ઠી છે ભાઈની, તો મોકલી દેજો હારા હોય નામ.
હા
તો સારું મિત્રો, ત્યાં લગી બના રહેજો કન્ટિન્યુ બ્લોગમાં.
તો જો સરસ મજાના અમારા બગીચામાં પાણી આવી ગયું તો કેટલો મસ્તીનો લીલો ઘમ જેખો થઈ ગયો ને, જોઈ જવો. કેમ કે પાણી આવે એટલે તો અલગ જ વ્યૂ. જો અમારે લાઈનના ભાડા મીડા હારવા કે બાજુ લઈને જવાના છે, આજ આમ મળવાનું છે. તો મિત્રો થોડાક સોયાબીન બાકી રહી ગયેલા છે ને, તો જો એ પાય છે એટલે લઈને મળ્યા હતા દીની ફેરવવા. ત્યારે હું વાત જ કરવામાં વણ તો અમારે વરસાદ ઓછો આવ્યો કે નહીં. તો ચાલો મારા રવિભાઈ જો અહીંયા રમવા આવી આવ્યા છે ઠેઠ સોયાબીનમાં. જો તમે સોયાબીનનો અત્યારમાં સીન જો, કેમ કે સમય થોડો હોય ને એટલે મસ્તીનું વાતાવરણ થઈ જાય છે. જો હરખું કરે છે, એને નવીન લાગ્યું કે આ શું હશે, જો સોટી ગયું છે. સારું ત્યાં સુધી વિડીયામાં બના રહેજો. હાલો તો જો અમે આજ આવી ગયા છીએ શીભડાની ખેતીમાં. જો શીભડા
ઓર્ગેનિક હો દવા વગરની.
દવા વિનાના હો, ઓર્ગેનિક.
કેવડા મોટા મોટા થઈ ગયા.
જો
દવા આમ હાકર ટેટી પાકલ
જો અવડા અવડા જ છે મિત્રો બધા. કેટલા બધા તો ઠેલીમાં ઉતારી લીધેલા છે હો. જો
એક ઠેલો ભરી લીધો છે દૂધી.
એ તો ઉતરે છે.
જો છે તો કેટલા બધા બાકી છે વેલા.
હજી તો કેટલા ઉતરે કઈ નક્કી જ નથી કેટલા છે એમ. જોવો તમે.
કોને કોને ખાવા છે શીફડા, બોગી જાય છે.
હા
નાનપણમાં કોને કોને ખાધા ને ઘટપણમાં કોને કોને ખાધા
કોને કોને ખાધા એ કહેજો કમેન્ટમાં. જો આ જો કેટલા છે,
ને આસણા કોને ભાવે એ કહેજો.
આંથણા કરવા લઈ જાવ છો બધાને તો કોમેન્ટ કરજો અમારા વિડીયોમાં.
દેશી છે રવા
દેશી છે.
જોઈએ તો કેવડા મોટા મોટા તોડી લીધા.
જો આ કેમ
સાસણ ગીરના સીભડા છે.
સાસણગીરના,
જઈ દવા
સાસણગીરના છે મિત્રો.
નવા
જો આ
તેને હાકટ ટેટી દેવા ભજડા.
હા આમ જો કેટલા બધા છે. હજી તો વાહ હે, પછી વા ઠેલીમાં ભરી લીધા. કેટલા બધા સીપડા હે.
વાત જ નહીં કરવાની,
જઈ દવા રવા
આ મસ્તીનું છે. હાલો આ પાકલ મોળી એમ જો
કેટલા મસ્ત એના છે.
તરબૂચ જેવા આકાર છે. જો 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 કેટલા તોડી.
નવા અમારે ખેડૂત થાકી દેવાના છે.
તો હારું પેલા ઉતારી લેવી એમ સીપડા ત્યાં લગન બનાવી રહેજો વિડીયામાં.
હા,
આમ જો તો શીભડા, ઓહો હો પાળો પડી ગયો ને. હાલો બધા શીભડા ખાવા મારી સાથે. જો આમ તમે વિગરે વિગર શીભડા હો, જોઈ લ્યો. હા જોઈ લ્યો. આ તો જો, પછી આ જો,
એટલા બધા કોને ખવડાવવા?
એ આજ અમારે શેઠ આવેલા છે તો લઈને વયા જશે હમણાં આગળ. એમ થાય ત્યાં બહુ વધી ગયા છે.
આમ તો જુઓ મિત્રો સીપડા તો જુઓ તમે.
જોઈ લ્યો. હાલો બધા મસ્તીનો ડીશ બનાવીને ખાશું. કેમ કે આગલા વિડીયોમાં તમને ડીશ બતાવેલી છે, તો આ જ શીભડાની મિત્રો ડીશ છે. જો
તરબૂચ તરબૂચ તરબૂચ
જો જેજો ને તરબૂચ જડ્યું.
તરબૂચ તરબૂચ,
હાકટેટી હાકટેટી
જો જેજો હાકટેટી લઈને આવે છે. હજી ફાઇનલી એમાં કેટલા બધા સીપડા છે જ, પણ અમે અડધા તો ઉતાર્યા.
હા
આ લાગે ને હાકટેટી તમે જોઈ દો.
હા હો
હે,
કરો કેસ કેસ કરો. વાહ જો શીપડું કોઈ ન કે મિત્રો.
સીભડું કોઈ કે જ નહીં હાકટેટી.
સાકરટેટી જેવો ભાઈ તો હજી એક હતો એમાં મોટો એવું.
હા હા એ કેટલો મસ્ત લાગે.
તો હજી ફાઇનલી જમા કેટલા બધા વાથી તે ઠેઠ વા જેજો હજી તો ગોતે છે ના લગન છે. હજી અડધા ઉતારી લીધા પણ કેટલા બધા વધી ગયા છે.
હવે એટલા કાંઈ
હવે એટલા કાલ ઉતારશું. હારું ચાંદ વિડીયો બના રહેજો.
જો મિત્રો સીપડા ઉતારી લીધા છે એને હવે આવી ગયા છે જેજુ ભીંડો ઉતારવા. હા હો આ શેઠ આવ્યા હતા એટલે જો બધું બકાલ ઉતારી લીધું છે, દૂધી ને તુરિયાન
તો એમાં કેટલું લઈ જવાનું નક્કી નહીં.
બાકી પડ્યું રહે.
કાંઈ તો પીડ્યું ને નાખતો હું માલ ખાઈ જાય
તો જો પણ કેટલો બધો છે ભીંડો, એટલો છે સીપડાની જેટલો જ.
બીજી ગીતા તમારે કોઈ ન લઈ જતો
હા કોમેન્ટ કરજો અમને.
કઈ કહેતા નહીં, અમને કીધું નહીં. હા,
હા જેને જેને ખાવો હોય ને ભીંડો, સીપડા, તુરિયા, દૂધી, ગુવાર, મરચી આવી ગઈ છે હવે તો.
સીભડા ગુવાર ગુવારની તો ગુવારની થોડી વાર લાગશે.
ગુવારને વાર લાગશે, મરચાં આવી ગયા છે મારામાં.
હા, મરસા આવી ગયા.
આમ તો જો મિત્રો કેવડો મોટો મોટો ભીંડો છે,
હાલો તો જો અમારો ભીંડો બધો ઉતરીને આવી ગયો છે ને અમે હવે દવણું કરવા માંડ્યા છીએ. કેમ કે નાની નાની બાપાને લઈ જવાની છે, બહુ મોટી નથી લઈ જવાની. તો જો આવી રીતનું દવણું કરી છે
કેટલો બધો છે કા.
તો વાત જ નહીં કરવાની છે. ખાલી થોડાક છોડવા પણ હું ધરવી દીધા હું તો.
સારું મિત્રો, તો જો અમારે બકાલું ને એવું રીતે મસ્તીનું શીબડા, ભીંડો, દૂધી, કારેલા, ઘીસોડા બધું મસ્તીનું ઉતારી લીધું છે. ને કેમ કે બકાલુંવાળા બકાલું લઈને વહી ગયા છે અને બાકીનું અહીંયા જોતું હતું એ રાખી લીધું છે. કેમ કે અહીંયા તો મિત્રો બધું મારું પાંચ પાંચ તો બધું હોય જ તે, કેમ કે આપણને આપણે સેવા કરીએ તો આપણે તો હોય જ તે. એટલે અમારે તે જો શાક કરવાની એવું તો અમારે હું તાજે તાજું તોડી જરીક એવું જોતા ન હોય, બહુ કાંઈ ઝાઝું જોતા ન હોય, એટલે એમ કે મીડિયમ ઉતારી લઈએ એમ. બાકીના બધા આવે તો જો આવી રીતના અમે ઠેલ્યું ને એવું ભરીને જવા દઈએ. એ તો તમને આગલા બ્લોકમાં કીધું હતું, કેમ કે ગમે આવે ને અમે દઈએ શકીએ એમ, કેમ કે બકાલું દવડું કરેલું હોય એટલે બધાને દઈ દઈએ એમ. અને સારું મિત્રો, તો આજનો વિડીયો અમારો અહીં સુધીનો છે. જો અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું હવે નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે, આવજો, બાય બાય.